રોહિશાળામાં અવતરી મા સાતે બેનું સાથ, મેરખિયા વીર સાથે આવી નેહડે ચારણ. ગુજરાતની ધરતી પર મા ખોડિયારના પ્રસિદ્ધ મંદિરો જેમ કે રાજપરા, માટેલ, ગળધરા, કાગવડ તેમજ રોહિશાળા. આ સ્થળો પૈકીનું એક શ્રી આવડ ખોડલ જન્મભૂમિ રોહિશાળાની આજે આપણે વાત કરીશું. રોહિશાળા ભાવનગર જિલ્લાના વલભીપુર નજીક આવેલ છે, જ્યાં આઈ ખોડિયારનો જન્મ થયો. આઈ ખોડિયારની જન્મની વાત કરીએ તો વિક્રમ સંવત આઠસોની આસપાસ રાજસ્થાનથી નીકળેલા ચારણો તે સમયે વલભી રાજ્યમાં નિવાસ કરતા. આજનું વલભીપુર તે સમયે વલભી રાજ્ય ગણાતું. આ ચારણોમાંના એક મામૈયા ચારણ તેમની પત્ની દેવળબાઈ સાથે ધર્મભક્તિ સાથે જીવન જીવતા. દેવળબાઈ શિવ ભક્ત હતા. તે સમયે વલભી રાજ્યમાં શિલાદિત્ય નામે રાજા રાજ કરતો. મામૈયા ચારણ અને શિલાદિત્યને વચ્ચે ગાઢ મિત્રતા હતી. મામૈયા ચારણ વગર શિલાદિત્યનો દરબાર સૂનો લાગતો. પણ કહેવાયને અમુક ઈર્ષાળુ લોકોને આ મિત્રતા ગમતી નહીં. વળી મામૈયા ચારણને ત્યાં દીકરો દીકરી રૂપી કોઈ સંતાન હતું નહીં. શેર માટીની ખોટ હતી. આ વાતનો ફાયદો લઈ ઈર્ષાળુ લોકોએ રાજાને વાત કરી કે ચારણ તો વાંઝિયો છે, વાંઝિયાનું મોઢું પણ ના જોવાય. આપણા રાજ્ય પર અનેક આફતો આવી શકે છે. શિલાદિત્યના મનમાં આ વાત બેસી ગઈ. બંને વચ્ચેની મિત્રતા તૂટી. શિલાદિત્ય ચારણની સામે આવતા પણ નહીં. ચારણને વાત સમજાઈ ગઈ. હું વાંઝિયો છું તેથી રાજા આવું કરે છે. મામૈયા ચારણને ખૂબ જ માઠું લાગ્યું. શિવ મંદિરમાં જઈ શિવલિંગની સામે બેસી ગયા. જો ભગવાન ભોળાનાથ તેમને મદદ ના કરે તો પોતાનું માથું શિવજીને ચડાવશે, એટલે કે કમળ પૂજા કરશે. લાંબા સમયની તપસ્યા બાદ મામૈયા પોતાનું માથું ઉતારવાની તૈયારી કરતા હતા ત્યાં જ ભગવાન શંકર પ્રસન્ન થયા અને વરદાન આપ્યું કે પાતાળ લોકના નાગદેવતાની સાતે દીકરીઓ તથા એક દીકરો તમારે ત્યાં જન્મ લેશે. મામૈયા ચારણ રાજી ખુશીથી ઘરે ગયા. પત્નીને વાત કરી. શિવજીના કહ્યા મુજબ આઠ પારણિયા મુકાયા અને સમય થતાં તેમાં સાત નાગકન્યા અને એક નાગદેવતાનો જન્મ થયો. તે દિવસ હતો વિક્રમ સંવત આઠસો આઠ મહા સુદ આઠમ, જે દિવસે માતાજીનો જન્મ થયો. સાત દીકરીઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાચાઈ અને જાનબાઈ હતી તથા દીકરાનું નામ મેરખિયો વીર રખાયું. આ આઈ ખોડલનું જન્મ સમયે નામ જાનબાઈ હતું. રોહિશાળા ગામમાં જ માતાજીનો જન્મ થયેલ. વરખડીનું ઝાડ હાલ પણ મોજૂદ છે. ત્યાં સાતે બહેનો રમતા હતા. આ જ ગામમાં આઈ ખોડિયારે અનેક પરચા પણ પૂરા પાડ્યા છે. હાલ રોહિશાળા ગામમાં માતાજી સાતે બહેનો સાથે બિરાજે છે. ભવ્ય વિશાળ મંદિર છે. માતાજીના સમયનું વરખડીનું ઝાડ પણ હાલ અત્યારે મોજૂદ છે. હવે વાત કરીએ તો જાનબાઈમાંથી ખોડિયાર નામ કઈ રીતે પડ્યું? એકવાર મેરખિયા વીરને સર્પદંશ થાય છે. સાપ ખૂબ જ ઝેરી હતો. મેરખિયાને બચાવવા પાતાળમાંથી અમર કુંભ લઈ અને સવાર સુધીમાં પાછા આવે તો તેનો જીવ બચી શકે. જાનબાઈમાં કુંભ લેવા પાતાળમાં ગયા. અમર કૂપો લઈને પાછા વળતા તેમના પગમાં ઠેસ વાગી. તેથી માતાજી ખોડાતા ખોડાતા આગળ ચાલવા લાગ્યા. ત્યારે મા ખોડલને તેમના વાહન મગરે મદદ કરી. કુંભ લઈને પૃથ્વી પર પાછા આવ્યા. માતાજી ખોડાતા લંગડાતા હોવાથી તેમને ખોડી કહેવા લાગ્યા. આથી તેમનું નામ જાનબાઈમાંથી ખોડિયાર પડ્યું. અમૃત કુંભમાંથી બે ટીપાં મેરખિયાને પોતાના ભાઈને સાજો કર્યો. ભાવનગર મહારાજાને અઢારસો પાદરનો ધણી બનાવ્યા એ માતાજીની કૃપાથી જ બન્યું હતું. રોહિશાળામાં આજે પણ માતાજીના ઉત્સવો, નવરાત્રી ઉજવાય છે. અન્નક્ષેત્ર પણ ચાલુ છે. વલ્લભીપુર નજીક આવેલ રોહિશાળા ગામ આજે પણ જગવિખ્યાત છે. રોહિશાળા જઈ માતાજીના તથા અન્ય બહેનોના દર્શનનો લાવો જરૂરથી કરવો. અસ્તુ, જય માતાજી.